સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. એક શિષ્ય એમના સદગુરુને પ્રશ્ન કર્યો કે સદગુરુ, સત્સંગ થાય, સતનો સંગ, સત્સંગ એટલે સતનો સંગ, ત્યારે શું થાય? ગુરુએ સરસ જવાબ આપ્યો કે જ્યારે સતનો સંગ થાય, સત્સંગ નહીં, સત્સંગ એટલે આપણે બેઠા બેઠા આત્મા પરમાત્માની વાતો સાંભળીએ, ભગવાન અને ભક્તની વાતો સાંભળીએ, અથવા શાસ્ત્રનું અધ્યયન કરીએ, અથવા ભજન કરીએ, ભજન સાંભળીએ, આને સત્સંગ કહેવાય. પણ સતનો સંગ થાય ત્યારે શું થાય? એટલે સદગુરુએ સરસ જવાબ આપ્યો કે પ્રથમ સતનો સંગ થાય ત્યારે સ્થિરતા આવે, જોવા જાણવાનું મટી જાય, વધારાનું જે કાંઈ કરવાની ઈચ્છા થતી હોય, મેળા મંડપ આ બધું એ કરવાનું મટી જાય. પછી જેમ થાય છે એમ બસ જોયા કરે, હરવા ફરવાનું મટી જાય, પહેરવા ઓઢવાનું મટી જાય, એટલે સ્થિરતા આવે. આને સ્થિરતા કહેવાય. પ્રથમ સ્થિરતા આવે સતનો સંગ થાય ત્યારે. બીજું, વાણીમાં મધુરતા આવે, વાણીમાં કડવાશ હોય મટી જાય, જેટલું બોલે એટલું મધુર જ લાગે. બીજું, સહનશીલતા આવે, સહન કરવાની શક્તિ આવે. જ્યારે સતનો સંગ થાય ત્યારે જેટલું બને એટલું સહન જ કરે. અને જગત કેમ છે, જગત શું છે એ જણાઈ જાય ત્યારે સુખ દુઃખ મટી જાય. જ્યારે સતનો સંગ થાય, સત થઈ જાય, સતનો સંગ થઈ જાય એટલે જગત પણ જણાઈ જાય, સત્ય પણ જણાઈ જાય, એટલે એને સુખ દુઃખ પણ મટી જાય.
એટલે આવો સરસ મજાનો એમના ગુરુએ એમને જવાબ આપ્યો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ. આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.